આણંદ ત્રિભુવનદાસ પટેલની 122મી જન્મજયંતિ નિમિત્તે ત્રિભુવન સહકારી પરિસંવાદ યોજાયો. આણંદના ઇરમાના ઓડિટોરિયમ ખાતે ત્રિભુવનદાસ પટેલની 122મી જન્મજયંતિ નિમિત્તે સહકારી શિક્ષણ અને વિકાસ પર રાષ્ટ્રીય સ્તરે એક દિવસીય પરિસંવાદ ત્રિભુવન યોજાયો, જેનું આયોજન સહકારી યુનિવર્સિટી આણંદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇફકોના ચેરમેન અને પૂર્વ મંત્રી દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું કે ત્રિભુવનદાસ પટેલની દ્રષ્ટિ અને મહેનતથી આણંદમાં અમૂલ ડેરીની સ્થાપના થઈ, જેના માધ્યમથી વિશ્વમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તેમણે ખાસ કરીને ખેડૂતો અને પશુપાલકોને મળેલ સન્માનનો ઉલ્લેખ કર્યો. સહકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર જે.એમ. વ્યાસે જણાવ્યું કે ભારત સરકારે સહકારી ક્ષેત્રના વિકાસને ધ્યાનમાં રાખીને સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે અને સહકારિતા ક્ષેત્રને મજબૂત કરવા માટે નિષ્ણાતોની સલાહ ઉપયોગી સાબિત થઈ છે. પરિસંવાદમાં ભારત સરકારના સહકારિતા વિભાગના અધિકારી આનંદકુમાર ઝા, ડોક્ટર મુકેશ કુમાર અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર સતીશ મરાઠી ઉપસ્થિત રહ્યા અને તેમના વિચારો રજૂ કર્યા. ઇરમાના ડાયરેક્ટર સાસવાન નારાયણ દ્વારા હાજરી આપનારા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇરમા, એનડીડીઆરબીઈ, અમૂલના અધિકારીઓ અને ઇરમા વિદ્યાર્થીઓ સહિત કોઓપરેટિવ સેક્ટરના નિષ્ણાતોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપી. Report by Nandlal Bhanushali, Anand.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.